આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે છે ચૈત્ર વદ ચોથ એટલે કે સંકટ ચતુર્થી, જેનું નામ છે વિકટ સંકષ્ટી. આજે આપણે સંકટ ચતુર્થીનું મુહૂર્ત, પૂજા, મહાત્મ્ય અને કથાની વાત કરીશું. શ્રી ગણેશાય નમઃ. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ગજાનન શ્રી ગણેશનું એક નામ છે વિકટમેવ, અર્થાત વિકટને હરનારા દેવતા. વિકટમેવ શ્રી ગણેશ પાસેથી વિકટ મુક્તિના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ અવસર એટલે જ વિકટ સંકટ ચતુર્થી. ગુજરાતી પંચાંગ અનુસાર આજે ચૈત્રવદ ચોથનો દિવસ છે, એટલે કે સંકષ્ટી તિથિનો અવસર. વર્ષમાં આમ તો 12 સંકષ્ટી આવે છે, પણ ચૈત્ર માસની આ સંકષ્ટી ચતુર્થી એ મહત્ત્વનો દિવસ છે. આ ચતુર્થી વ્યક્તિના તમામ પ્રકારના વિકટોને અને વિઘ્નોને હરી લે છે. ત્યારે આવો જાણીએ કે મુહૂર્ત, ઉપવાસનું ફળ, પૂજા વિધિ જે સર્વોત્તમ ફળની પ્રાપ્તિ કરાવનાર છે તથા વ્રત કથા, આ બધું જાણી લઈએ. તો આ તિથિ શરૂ થાય છે તારીખ 16 એપ્રિલ 2025ના રોજ બપોરે 1:16, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 17 એપ્રિલ 2025ના રોજ બપોરે 3:23. આજના દિવસે ચંદ્રદર્શનનું મહત્ત્વ હોવાથી તારીખ 16 એપ્રિલના રોજ વ્રત કરવાનું રહેશે. ચંદ્રોદયનો સમય છે તારીખ 16 એપ્રિલના રોજ રાત્રે 10 વાગ્યે. આ ચોથનું મહત્ત્વ શું છે? સંકટ ચોથનો દિવસ ગણપતિજીને સમર્પિત છે. આ ચોથનું વ્રત રાખવાથી વ્યક્તિના જીવનમાંથી દરેક પ્રકારની આર્થિક પરેશાનીઓ, ધંધા સંબંધિત સમસ્યાઓ, લગ્ન અંગેની સમસ્યાઓ વગેરે દૂર થાય છે. જો બાળકો ખોટા રસ્તે ચાલ્યા ગયા હોય તો તેમને સાચા માર્ગે પાછા લાવવા માટે અને વારંવાર ધનહાનિ થતી હોય તો આ વ્રત અવશ્ય કરવું. આ વ્રત લગ્ન જીવનમાં રહેલા તણાવને પણ દૂર કરે છે. રાત્રે ચંદ્ર દેવતાને અર્ઘ્ય અર્પણ કરવાથી માનસિક તણાવમાંથી મુક્તિ મળે છે. આ વ્રત કરવાથી સાધકને બળ, બુદ્ધિ, આરોગ્ય તેમજ સૌભાગ્યમાં વધારો કરાવે છે. હવે આપણે પૂજા વિધિ જોઈશું. આજે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવું, પછી પૂજા માટે ઘરના ઈશાન ખૂણામાં એક બાજોઠ મૂકો, તેના પર પીળા અથવા લાલ રંગનું વસ્ત્ર પાથરો. તે બાજોઠ પર ભગવાન ગણેશજીની પ્રતિમા કે ફોટો મૂકો. ત્યારબાદ બે હાથ જોડી પૂજા અને વ્રતનો સંકલ્પ કરો. આજે પૂજામાં શ્રી ગણેશજીને ગંગાજળથી અભિષેક કરાવી સ્નાન કરાવો. પછી ભગવાનને લાલ ફૂલ અને 21 દુર્વા અર્પણ કરો. 21 ન મળે તો 1, 3, 5 કે 7 પણ અર્પણ કરી શકાય છે. ત્યારબાદ ભગવાનને સિંદૂર ચડાવો, તેમની પૂજા અર્ચના કરો. પૂજા દરમિયાન ઓમ ગંગ ગણપતયે નમઃનો મંત્ર જાપ અવશ્ય કરતા રહો. આજે સંકટનાશન ગણેશ સ્તોત્ર અને ગણેશજીના 21 નામો પણ ખાસ બોલો. પછી ગણેશજીને જળ, ચોખા વગેરે અર્પણ કરો, ધૂપ દીપ કરો. આજે શ્રી ગણેશજીને ભોગમાં લાડુ અવશ્ય ધરાવો. જો લાડુ ન બનાવી શકાય તેમ હોય તો શ્રી ગણેશજીને ઘી ગોળ પણ ધરાવી શકાય છે. ત્યારબાદ વિકટો દૂર કરવા માટે શ્રી ગણેશજીને પ્રાર્થના કરો. આજે સંકટ ચતુર્થીની વ્રતકથા અવશ્ય સાંભળો, તો અને તો જ વ્રત કર્યાનું સંપૂર્ણ પુણ્ય મળે છે. આ વ્રત રાત્રે ચંદ્રદર્શન બાદ જ પૂર્ણ થાય છે, માટે ચંદ્રોદય પૂર્વે સાંજના સમયે પણ ગણેશજીની પૂજા કરવી. જો બંને ટાઈમ પૂજા ન કરી શકો તો ફક્ત સવારે પૂજા કરો તો પણ ચાલે. પૂજા પૂર્ણ કર્યા પછી ચંદ્રદેવને મધ, ચંદન અને કંકુ મિશ્રિત દૂધથી અર્ઘ્ય અર્પણ કરો. અર્ઘ્ય અર્પણ કર્યા બાદ જ અન્ન ગ્રહણ કરવું જોઈએ. તેમજ શુભાશીષની કામના સાથે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. હવે જોઈએ આજે શું ન કરવું. આજે શ્રી ગણેશજીની પૂજામાં તુલસી બિલકુલ પણ ચડાવાય નહીં. કાળા કપડાં પહેરીને પૂજા કરવી નહીં. લસણ ડુંગળી ખાવા નહીં. અબોલ પશુઓને પરેશાન કરવા નહીં. ઉંદરને મારવા નહીં. તામસી ભોજન કરવું નહીં. હવે આપણે વિકટ સંકષ્ટીની વ્રતકથા કરીશું. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. પહેલાંના જમાનામાં મકરધ્વજ નામે એક રાજા થઈ ગયા. તે સેવાભાવી અને ધર્મપરાયણ હતા. તેમના રાજ્યમાં ચારેય વર્ણના લોકો પ્રેમથી રહેતા હતા. તે સૌ પણ ખૂબ જ ધર્મપરાયણ હતા. રાજ્યમાં ખૂબ સુખ સાહેબી હતી, પરંતુ રાજા ખૂબ ઉદાસ અને ચિંતિત રહેતા હતા, કારણ કે તેમને શેર માટીની ખોટ હતી. ઘણા વર્ષો પછી યાજ્ઞવલ્ક્ય મુનિના આશીર્વાદથી તેમને ત્યાં એક પુત્ર થયો. પછી રાજા પોતાના રાજ્યનો તમામ કારભાર મંત્રીને સોંપીને પુત્રના લાલન પાલનના કાર્યમાં લાગી ગયા.
મંત્રીને 5 પુત્રો હતા. તેમને પણ રાજ્યનો કારભાર ચલાવતા ચલાવતા બધા પુત્રોને પરણાવ્યા અને સૌ ધન સંપત્તિ ભોગવવા લાગ્યા. મંત્રીના ઘરે તેમની નાની વહુ ખૂબ જ ધર્મપરાયણ સ્ત્રી હતી. તે ગણપતિનું પૂજન કરતી, સંકટ ચતુર્થીનું વ્રત કરતી, બ્રાહ્મણો પાસે યજ્ઞ હોમ કરાવતી અને હોમ કરાવ્યા પછી યથાશક્તિ દાન પુણ્ય પણ કરતી. તેની સાસુ આ બધું જોઈને ખૂબ જ નવાઈ પામતા. તેમને વિચાર્યું કે આ વહુ ચોક્કસ તેમના દીકરાને વશમાં કરવા માટે મંત્રતંત્રના કાર્યો કરે છે. તેથી તે વારંવાર વહુને આ અંગે ઠપકો આપી કટુ વચનો કહેવા લાગ્યા. સાસુના મહેણા ટોણાથી નાની વહુ ખૂબ જ દુઃખી થઈ જતી, પરંતુ તે તો વ્રત ઉપવાસ કરવામાં અડગ જ રહેતી હતી અને સાસુના કહેવાનું કોઈ પણ જાતનું ખોટું ન લગાડતી. સાસુ વારંવાર વહુને કહેતી કે તું મારું કહ્યું કેમ કરતી નથી? તું તો કાયમ માટે ઘણું બધું કહેવા છતાંય તારું ધાર્યું જ કામ કર્યા કરે છે. ત્યારે વહુએ કહ્યું કે બા, હું સંકટ ચોથનું વ્રત કરું છું. આ વ્રત અત્યંત ફળદાયી હોય છે અને આ વ્રત કરવાથી આપણા સમગ્ર સંકટો દૂર થઈ જાય છે. છતાંય સાસુએ વહુની વાત માની નહીં અને નાના દીકરાને વહુ વિશે કાન ભંભેરણી કરી. દીકરાએ પણ વહુને ઘણી સમજાવી, પરંતુ વહુ ના માની તે ના જ માની. એવામાં સંકટ ચોથ આવી અને વહુએ વ્રત કર્યું, પૂજન અર્ચન કર્યું. ત્યારબાદ તેને શ્રી ગણેશજીને પ્રાર્થના કરી કે હે પ્રભુ, મારા સાસુ સસરાના મનમાં તમારા પ્રત્યે આદરભાવ જાગૃત થાય તેવું કંઈક કરો. તેઓ તમને માનતા જ નથી, તેઓ તમને ઓળખતા જ નથી અને તમારો હંમેશા અનાદર કરે છે. આ પ્રાર્થના સાંભળી ગણેશજી કોપાયમાન થયા. તેથી તેમને રાજાના પુત્રનું અપહરણ કરાવ્યું અને કુંવરને મંત્રીના મહેલમાં સંતાડી દીધો. કુંવરના આભૂષણો મંત્રીના મહેલમાં જ્યાં ત્યાં ફેંકી દીધા. પછી ગણેશજી અદૃશ્ય થઈ ગયા. રાજા તો પુત્રની શોધ માટે બૂમાબૂમ કરવા લાગ્યા. રાજાએ મંત્રીના મહેલે જઈ નાનકડા કુંવરની શોધખોળ આદરી અને વિલાપ કરવા લાગ્યા અને મંત્રીને કહેવા લાગ્યા કે મારા બાળકના આભૂષણો અહીં પડ્યા છે, માટે ચોક્કસ અહીંયા જ ક્યાંક મારો કુંવર ખોવાયો છે. મંત્રીએ કહ્યું, તમે ચિંતા ન કરો, હું હમણાં જ કુંવરની શોધખોળ કરાવું છું. ત્યારબાદ સિપાહીઓ કુંવરને શોધવા લાગ્યા, પણ કુંવરનો તો કોઈ જ પત્તો લાગ્યો નહીં. એટલે મંત્રીએ આ અંગેની જાણ રાજાને કરતા કહ્યું કે જંગલ, ઝાડી, ગામે ગામ દરેક જગ્યાએ કુંવરને શોધ્યા, પણ તે તો ક્યાંય મળતા નથી. તેથી રાજા ખૂબ ગુસ્સે થઈ ગયા અને મંત્રીને કહ્યું કે જો મારો પુત્ર નહીં મળે તો હું તમારા આખા ઘરનો નાશ કરી દઈશ. મંત્રી તો આ સાંભળીને ખૂબ જ ચિંતિત થઈ ગયા. તેમણે તો મહેલમાં આવીને પરિવારના સભ્યોને આ અંગે વાત કરતા કહ્યું કે રાજાના કુંવર ખોવાયા છે અને તે જો નહીં મળે તો રાજા આપણા આખા પરિવારને મારી નાખશે. આ સાંભળી સર્વે ધ્રુજી ગયા. ત્યારે નાની વહુએ સસરાને વાત કરતા કહ્યું કે આપણે સૌ સંકટ ચતુર્થીનું વ્રત કરીએ. મને વિશ્વાસ છે કે ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી કુંવરની ભાળ ચોક્કસ મળી જશે. ત્યારે સૌએ વ્રત અને પૂજન કર્યું. તેથી ગણપતિજી પ્રસન્ન થયા. ગણપતિજીએ પ્રસન્ન થઈને કહ્યું કે કુંવર તમને ચોક્કસ મળી જશે, પરંતુ હવેથી કોઈ દિવસ મારું કે મારા વ્રતનું અપમાન ક્યારેય કરતા નહીં, નહીંતર તમારા પર આવા આળ અને સંકટો આવ્યા જ કરશે. ત્યારે સાસુ સસરાએ ગણપતિજીની માફી માંગી. કુંવર મળી જતા રાજાએ પણ ગણેશજીને નમન કરીને કહ્યું કે હે ગણપતિજી, તમારી જય હો. હું મંત્રીજીના નાની વહુનો ઉપકાર ક્યારેય પણ ભૂલીશ નહીં. ત્યારથી રાજા, મંત્રીનો પરિવાર અને સમગ્ર નગરજનો પણ આ વ્રત કરવા લાગ્યા. હે ગણેશજી, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ કથા વાર્તા વાંચનાર, કરનાર, સાંભળનાર, તમારી પૂજા કરનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણપતિની જય. આશા રાખું છું કે આ વિડીયો તમને સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.